ખારાઘોડા પાટડી પુલ નીચે ડૂબેલા આધેડનો મૃતદેહ અઢાર કલાકની મહેનત બાદ મળ્યો. ધારાસભ્યે પણ લીધી સ્થળની મુલાકાત. દસાડા તાલુકાના ખારાઘોડા પાટડી રોડ ઉપર આવેલ બ્રિજ નીચે વહેતા વોકળામાં ગુરુવારની સાંજે ચાર કલાકે એક આધેડ નાહવા જતા ડૂબવા પામ્યા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં તલાટી કમ મંત્રી, નાયબ તાલુકા વિકાસ અધિકારી સહિત ખારાઘોડા ગામના સરપંચ સહિતના જાગૃત નાગરિક નવઘણભાઈને થતા તાબડતોબ ઘટના સ્થળે પહોંચી અને સ્થાનિક તરવૈયાઓ દ્વારા આધેડની શોધખોળ ચાલુ કરી હતી. શોધખોળ બાદ પણ આધેડનો મૃતદેહ ન મળી આવ્યો હતો. સતત ઓપરેશન બાદ અઢાર કલાકે તંત્રને મૃતદેહ હાથ લાગ્યો હતો. અહેવાલ શૈલેષ વાણિયા, પાટડી, સુરેન્દ્રનગર.